આ છોકરો મારા કપાતા. ઓહો હો હો હો, 10 તો વાગી ગયા છે ને આ છોકરો ભણવા ચેમ હજી નેહાલે નથી આયા? આ નેહાલ આખી ખાલી ખમ પડી છે. ઓહો હો, ચિયક વલિયા જ છે એટલે.
શેરીએ શેરીએ રે ક્રિશ અંતર ઉડાડે. એટલે ક્રિશ, વાહ, એન્ટ્રી પાડી. મને આવડી ગયું ક્રિશ. એ ભલે ભલે, એ વાત કહું ક્રિશ, આજ તો સાહેબ આપણે મારવાના છે. ચાલો, દવા લેવી છે તારે? ના રાશી લગી ક્રિશ તો દાતા ક્રિશ વધારે થઈ ગયું લાગે. તું પેલું પેલું કીધું છે ને એટલે વાંધો નહીં. હું પામું ક્રિશ સાહેબ કાપી નાખે.
આવડા તો હેડ.
કાકા, પણ તમારે ક્યાં ભણવા આવવાનું?
શું?
મારે ભણવા જવાનું છે.
હું ભણ્યો જ છું ઘણો કોલેજ સુધી, પણ એકડી નહીં આવડતી હજી ફેર દઈને બેહું છે.
એવું એમ?
હવે મારે એડમિશન કરશે?
તમે તો સાહેબ અંદર પહેવાય નહીં આલે લેહાલમાં.
એ કરે એડમિશન?
ના.
અલ્યા કરશે, મને જોઈ નહીં, હોશિયાર વિદ્યાર્થી ગણશે મને તો.
હે કાકા, મને તો લાગે તમે મારે બીને કાળી મૂછું કરીને લાયા છો.
હા, તાર બેન તો છોકરા એમ કીધું, મેં કીધું હું તો ગ્રેજ્યુએશન છું આ નોકરી છે ડોક્ટરમાં.
હા, એવું એમ?
હોય.
હેડો, હું સાહેબને વાત કરી. હેડો, સાહેબ મારો ભાઈબંધ છે.
એટલે બલૂન નો છું ને એક તો અને દફતરો એક તો હવળો લઈને જાતો ગયો. મેં કીધું તો ઘડી આલ્યું ને એને બેઠું બીવ લાવું. હા, બલૂન બીવ.
કાકા, મારા કાકો ભાગતા. કાકા, મારા ભાઈબંધ, ભાઈબંધ શું હે?
એટલે હે ક્રિશ, આ નવો ચોથી આવ્યો ડોહો. એટલે આ ઠીકણો ચોથી આવ્યો હે?
મારા કાકો છે.
પ્લીઝ બચાય મને. છોકરા હે રૂપિયો આલો, રૂપિયો.
એ ભૂત આવ્યું.
આ કાકા રૂપિયા લો પણ ગાડી.
રૂપિયો કોણ છે?
હા,
અલ્યા હું કાહતીયો કોટ પેરું સમર કોટ, ભણવામાં થોડો મોટ.
ઓય એલા કાજિયા, મારો ભાઈબંધ.
એટલે હવે આ તો કાચ્યો છે આપણો ભાઈબંધ. ભાઈ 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 ભાઈ
હે, ભણવા ભણવા
ભાઈ ભાઈબંધ લાજુ નહીં, મારા ભાઈબંધ ને લાજુ.
ના.
ભિખારી હતો ઈ રહ્યો?
નો દેલો તું હોય ચોથી તો પછી પાછો પડું.
તા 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 તા. સાહેબ, અમે આ
એટલે આ કાકાની માં સામે ભૂત બેઠું છે, ભાળતું નથી.
યો છો.
એ આપણા સાહેબ છે.
યો છો અલ્યા.
સાહેબ
બેહો અલ્યા.
એટલે સાહેબ પણ આવું શું પહેરીને બેઠા તમે? એક તો
તમે આવતા નતા, શું કરો પાછ ભણવા?
ક્યાં બેહવાનું સાહેબ?
આય બેસ પૂરો, આય.
હે હારું બેહો તો.
આય આવતો રે, આઈ જા.
ક્રિશ હમે બેસ.
હું તો હમે એમાં દર્શન લાવી.
છોકરાઓ, તમે બધા ચમ આટલા લેટ આવો છો દરરોજ ભણવા?
સાહેબ, મારા ખાવા મોડું પડ્યું તું.
તાર બઈ ચઈ જીતી?
માર બી પોટલા ઉપાડતી હતી.
તો પોટલા ઉપરથી ને તો ભેહાને પોસડા કાપીને મેલી દેવાના રેડી, પણ શાળાએ વહેલું આવવાનું.
તો હાજે મેં ધૂચાઈ ખાં.
દૂધ તો પછી ખાધ ઉપર સનું. અલ્યા ક્રિશ,
તું ચેમ મોડો આવ્યો છો?
હા, મારે આમાં એવું હતું કે હું લોટ લાવવા જાતો ગયો
તું ચમ મોડો આવ્યો? હા,
ના સાહેબ, મને ખબર છે, મને ખબર.
શું ખબર છે?
ઈ બધાને બચાવવામાં મોડું કરે છે.
હા સાહેબ, ક્રિશ છે, ક્રિશ ઓસો ઉડે.
એવું છે એમ ને?
જુઓ સાહેબ, એ જુઓ તાકે.
પ્લીઝ.
અલ્યા પણ ધક્કે ભાજી જાય.
વાહ ક્રિશ વાહ.
સાહેબ જો તું મારું ભાજી નાખ્યું ધક્કે.
એ હકનો બેસ, હકનો બેસ ક્રિશ. તમે ચમ લેટ આયા તો?
સાહેબ એમાં એવું હતું ને કે ક્રિશ ભેગો પણ લઈ ગયો તો, હું ના પાડતો હતો હરુપાલનો.
હા, ક્યાં લઈ ગયો તો?
એના ભેગો શીખે શું કરવા લઈ ગયો તો?
સાહેબ સાહેબ સાહેબ, આ એ
બસાવા લઈ ગયો તો.
હા, ચમ મોડો આવ્યો?
મોડો આવ્યો છે.
હું પણ શક્તિમાન જોતો હતો.
તું તો ઉભો થા, ઉભો થા, શક્તિમાન ઉભો થા. અહીંયા
ઉભો થા.
અને
જાય
ને મારા સાહેબ ઉભો થા.
અહીંયા ઉભો થા.
લેખો પડી જાય સાહેબ એમ તો.
એ સાહેબ ધક્કો મારે.
આમ ઉભો રે. ચમ લેટ આવ્યો તો?
હું શક્તિમાન જોતો હતો ને
સાહેબ
હા,
એટલે પછી મોડું થઈ ગયું, ખાવા મોડું કર્યું મારે તો.
આને તમા હમો બેવડા ગધાર્યું છે જેડેથી.
સાહેબ ઘટાય છે.
સાહેબ આ ગધાર્યું છે આમ ફેવરે તું
ઈ તો ગેસકેટ જો થઈ ગયો નું.
તો થોડોક વાપરું એટલે ઘણું મોટું થઈ ગયું એટલે.
તારો બે સાઈડ ગધા હેરો
બહુ ગધાર્યું છે સાહેબ.
બેહી જાય.
આ નાતો નહીં બરોબર
આ તો ગેસ બાર ઉપર નું હતા.
અને આ ડોહનું ચિયું નવું આવ્યું છે?
મારું સવો છે.
એટલે તારો બાપ શું
માર કાકો છે, કાકો.
ચમ લાયા છે તાર કાકાને?
માર કાકો ભણવા આયા સાહેબ.
તો તાર કાકો તમે અહીંયાના જમાનામાં શું કર્યું તું?
તાર ભેહું સારી હતી.
તો અત્યારે ભણવા લઈને આવ્યો છે એમ?
હોવે
કોલેજ કરી છે?
તો શું અહીં બકરીઓ દોવા આવ્યા છો કે મારી આરતી ઉતારવા આવ્યા છો?
ના સાહેબ, ઓલા શું કે એકડી અને બારકસીડી નતું આવડતું વાંચતા લખતા, શીખવા આવ્યો.
તો હારું હારું હાડો, હું શીખડાઈ ગયો. આજનો દાડો તો આવજો, હવે પછી આવતા નહીં.
ના ના, હું તો હવે રેગ્યુલર આવીશ.
સાહેબ, આ રોએરો.
અલ્યા ક્રિશ, સાનું રહેવાનું તારે? હારું, બધાની હાજરી ભરવામાં આવશે. હેડો તો શાંતિ રાખજો ઘડીકમાં, હાજરી પૂરું હરો તમારી.
હા સાહેબ.
ક્રિશ આવ્યો છે? અલ્યા ક્રિશ,
આયો ક્રિશ.
હકનો બેસ, હકનો બેસ.
સાહેબ હાજરી પૂરેલા છે.
કાહતો કોટાળ આવ્યો છે?
આયો છું સાહેબ, શું પગે પડું?
પગે નથી પડવાનું. અને આ લેઘી છે ની પહેરીને આવ્યો છે તું?
મા બેન ની.
બેન ની લેઘી પહેરવાની હોય, પેન્ટ પહેરીને આવવાનો.
પણ એ તો હું
હારું બેસી જા.
30.
જયો પેપુડી આવ્યો છે.
હા સાહેબ, પેપડી વાળો હું આયો છું લઈને પેપડું. શું વગાડ્યું
શું આ કાનમાં બગાડ, કાનમાં આય. આ નબળા
સાહેબ?
હમણાં બે શાખનો.
હા સાહેબ.
હવે કેટલા બાકી રહ્યા છે?
સાહેબ મો.
તું તો છોકરો બધાની હવે હાજરી ભરાઈ ગઈ છે અને હવે હું ભણાવવાનું ચાલુ કરું છું.
હા
ક્રિશ ઉભો થા અહીંયા, ફટાફટ આય. પહેને કેટલા ઓસળ હોય છે? ઓસ હોય છે?
તો કેટલા હોય?
ચાર હોય છે.
ચાર હોય.
હા, તો એ ગીત ગાતા તને આવડે છે?
ગીત ગાતા આવડે નથી પણ શાયરી બોલતા આવડે.
હા, શાયરી ફટાફટ બોલે જ.
કે ધીરે ધીરે સરોવર હામાં હાલ્યા અને પછી આવ્યું પાણી અને ક્રિશ પડી ગયા ભોંય.
હા હા, લ્યો, આ શાયરી નહીં બોલવાની, બેસ.
સાહેબ,
સાહેબ મારો, સાહેબ મારો, મારા દફતર લાશી આવી.
સાહેબ મારો, સાહેબ ડોલી બકા
દાદા સાહેબ મારે ખબર નહીં પડતી.
કાતો કોટા ફટાફટ હમણાં એક.
હા સાહેબ, કાં તો કોટા ને કાં તો પોટા.
હા, પોટાળ આવી જા.
હોટાલ ને સાહેબ, હોટાલ હોટાલ.
હા હા, હોઠાળ દી હોય, આવી જા ને ભાઈ,
ઉડાવ
હા કો સાહેબ મારે.
આવી જા. આવે
સાહેબ આ ડોહા માર પેપડું લે.
અલ્યા ડોહલા, હરખે બેહવાનું.
કાકા, તમે કાલી મારા નહીં લાવ પાછા.
તું ભણવા આવ્યો છે?
નહીં હારું.
ના સાહેબ, રખડવા આવ્યો, સાહેબ ભણવા આવ્યો.
ભણવા આવ્યો છે એમ ને? લેસન લાવ્યો તો?
હા, લેસન હોય, જાફરી વિમલ બધું લાવ્યો.
જાફરી વિમલ ને ગાંડા, લેસન લેસન મેં લેસન આલ્યું તી.
તાર પછી સાહેબ ભેંસ ઓપડો ખાઈ ગઈ ભરી.
તમને અમે ભણતર આવવાનું નથી, તને ગીત ગાતા આવડે છે?
આવડતો તો ભૂલી ગયો. મને આવડે સાહેબ.
હા બોલ.
દિલથી દુઆ કરું સાહેબ મરી જાય.
હે
વાહ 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 વાહ
તાળી પાડો તાળી. સાહેબ સાહેબ બીજું સાહેબ મને પ્રશ્ન આવડે.
ચિયો?
ભેંસા વાળો મૂકું.
હા ગો.
જો ભેંસને બે આંસુ હોય, બે શેકડા હોય, એક જીભ હોય, એક મોઢું હોય, ચાર આંસળ હોય, ચાર પગ હોય, એક પોસડું હોય, ભેંસ કાળી હોય, લાગે વાલી હોય.
શાબાશ લે ગિયાળ, શાબાશ. બેહી જા બેટા હો, તું તો હોશિયાર થવાનો છે હો.
વાહ.
તારો નંબર પહેલો નંબર.
એ બકલ ખુલ્લું હે,
શાબાશ.
શાબાશ.
બકલ ખુલ્લું.
સાહેબ, એને બગલ ખુલ્લું હતું.
હે, ઈ તો વિહરાઈ ગયું હશે.
બગલ.
એ તો સાહેબ બકલ આવે, બકલ ખુલ્લું બકલ આવે.
સાહેબ તમારે આયો ફોન.
ફોન આવ્યો છે?
હવે બેન નો આયો, બેન નો.
હા, હું ભણાવરો છું હાલ થોડી વાર. બસ કાળ કરી કાળ કરી અહીં હું નેહલે જો અહીંયા તો ધાપ્યું. હખરી બેસ, કરી કામ કરી કર.
એ સાહેબ ને તો એને ઘરને એમ કહે કે લુગડા ધોયા વગર જતી રહી.
હા હા, હલો, હારો આઈ લબડ્યું.
તાળી પાડો, તાળી પાડો.
હલો, આઈ લબડ્યું હાર લે.
શું લબડ્યું? લબડ્યું
સાબુડિયું કાસા સાબુડિયું.
સાહેબ, તમારી પેન એને લઈ લીધી.
હા હા, તારું નામ શું છે પેલો?
હા, મારું લખો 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 નામ છે લખો.
હે, શું લખો લખો? આ નથી નામ લખવાનું મારે. લખો નામ છે એમ ને?
ઓય,
હા,
સાહેબ, ભાદરું તો સવા કહેતો હતો. હા સાહેબ, લખો છે ને આવી ગયો.
ઈ તો ઉર્ફે નામ છે લખો.
ઉર્ફે એમ ને? તો ઉભો થા હેડો.
સાહેબ, પણ મારા કાકાને કઈ આવડતું નથી.
સાહેબ બધું આવડે, પૂછો શું નહીં આવડતું.
એવું સાણ ઉપાડતા આવડે?
ઓય ઓય પૂછો.
એવું એમ? તો
ડાલી ઉપાડે, માર બે ઉપડાવે છે તો.
સાહેબ, ભલે ખબર થઈ શું આવડે.
શું આવડે?
ડિસ્કો રમતા.
ડિસ્કો રમતા કરતી ડિસ્કો.
ઓવે.
હા,
પણ સાહેબ, આ મકા મોરે રમાડો.
હા સાહેબ, બોલે મારો.
મોય હમણાં હમણાં આવતા હમણાં.
આ ડાકુ સાહેબ.
સાક્ષી જણા બધાને આવે, એકલા થોડો આવે.